અને એના અનુસંધાને અમે આવેદન પત્ર ઓલરેડી 1 મહિના પહેલા આપેલું છે અમારા કોર્પોરેટર શ્રીઓ તમામ અમારા વોર્ડના અને બાકી જે ધારાસભ્ય શ્રી છે રચિતા બેન સા એમને આપેલું છે એમની સાથે રૂબરૂ મૌખિક અને ટેલિફોનિક વાતચીત પણ થયેલી છે અને એમને અત્યારે તાત્કાલિક ટેમ્પરરી આશ્વાસન આપેલું છે કે કામ છે એ અત્યારે સ્થગિત થઈ જશે પણ હજી સુધી નિવેડો આવે એવું કઈ લાગતું નથી એટલે આજે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ અમે રજૂઆત રજુઆત કરીને પંદર દિવસ પંદર દિવસ થી આવેદનપત્ર આપેલું છે તમામે તમામ જગ્યાએ આવેદન પત્રો આપેલા છે એટલે દ્વારકેશ પાર્ક ઉપરાંત આજુબાજુની દસ થી પંદર વિલા રંગા વિલા રીમ સોસાયટી સોપાન સોપાન લગુરી આ તમામ સોસાયટી ના પ્રતિનિધિઓ અમારી સાથે હાજર છે અને એ લોકો પણ અમારી સાથે એ બાબતના વિરોધમાં એકત્ર થયા છે આ સમસ્યા ચાલુ થયું ને એકાદ મહિના ઉપર થઈ ગયું છે કામ ચાલુ થયું એને

અમે સૂચનાઓ આપી છે તે અટકાયું છે પરંતુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે શ્રમિક રોજગારો છે કે જે અત્યંત ગરીબ હોય છે અને બાંધકામ સહાયમાં જે કામ કરતા હોય એ લોકો પોતાના ઘરમાં રહી શકે એ રહી શકે એના માટેની કેન્દ્રની અને રાજ્યની ખૂબ સારી યોજના છે પરંતુ સ્થાનિક લેવલે જ્યારે વિરોધ આવે છે ત્યારે ચોક્કસપણે અમે લોકો એ લોકેશન બદલવા માટે રાજ્ય સરકારમાં અમે રજૂઆત કરીને લોકેશન અમે બદલાય